તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રોને. આપણે આવીએ છીએ તળાજા માર્કેટમાં. કાલે આપણે ભાવનગર ગયા હતા, પણ કાલે અહીંયા હરાજી આપણે નહોતા બતાવી કે કેમ કે કાલે મોવન બંને જગ્યાએ હરાજી બંધ હતી, મતલબ આમ ભાવ ઓછો હોવાને કારણે ખેડૂતોને. તો આગળ આપણે એમાં ભાવ ઓછા છે એનું શું કારણ છે એ થોડું કહીશું, તમને સાચું લાગે ખોટું લાગે, કેમ કે મને જે લાગતું હોય આપણે થોડું ઘણું કહેતા રહીશું એટલે તમને ખબર રહે. તો આજની તારીખ છે જાન્યુઆરી 2025 ને વાર છે આજનો શુક્રવાર. તો આગળ વિડીયો વાત કરીશું તો આ બે દિવસના જોઈ કાલે ભાવમાં થોડીક મતલબમાં મંદી થોડીક મતલબમાં વર્તાણી છે. તો મારે હજી કાલે પણ મેં વિડીયોમાં હજી 3 મિનિટનો વિડીયો બનાવી ડુંગળીના ભાવ નહોતા આપ્યા, પણ એમાં પણ મેં કાલે વાત કરી હતી કે તમારો માલ પાકી ગયો હોય તમને લાગે છે કે આપણે 90 દિવસે પાકે છે, આ શબ્દ એટલે હું ઉપયોગ કરું છું કે તમે કાસો માલ લાવશો તો અહીં વેપારી હોય લેવાવાળાને બહાર મોકલવો એમાં લેવામાં તકલીફ પડતી હોય મતલબમાં. એટલે તમારો માલ પાકી ગયો હોય 100% તો માલ લાવો, તમ તાર કાંઈ વાંધો નહીં, પણ તમે ખોટી રીતે કાસો માલ લાવો એટલે અહીંયા મતલબમાં ઓવરફ્લો થાય મતલબ આ માલ, તો પછી ભાવમાં ઓછા ઘટ થાય. આવું મારું કેવું છે. બાકી મને કોઈ ખેડૂતને બધાને ભાવ સારા આવે આપણે એવી જ આશા રાખીએ છીએ. આપણે કોઈ ખેડૂતને કાંઈ વાંધો નથી આ પણ એટલે તમને કહેવા માંગુ છું, તમારો માલ 100% સારો પાકી ગયો હોય તો અહીં લાવો તો મતલબમાં વજન સારો બધી રીતે આવે. પછી કાસો માલ લઈને આવો, કેમ કે કાલનો જ મારો અનુભવ છે, ભાવનગર બાજુ હતો, પછી હું ખેડૂતોની વિઝિટમાં હતો તો બધા ખેડૂતો મતલબમાં કાસો માલ કાઢવા માંડ્યો છે. આ મારો અનુભવ છે, કેમ કે હું અહીંથી વિડીયો બને પછી મારું કામ છે ખેડૂત સાથે સંકળાય છે, બપોર પછી ખેડૂતની વિઝિટમાં હો તો હું ખેડૂતો ભૂલ કરે છે, આ મારો અનુભવ છે. એટલે તમારી ડુંગળી પાકી ગઈ હોય તો અવશ્ય કાઢો, બાકી કાસો માલ ન કાઢો એ મારી ખાસ નંબર વિનંતી. તમારે ભાવ સારા જ આવશે. અત્યારે ભાવ થોડાક ડાઉન થવાનું મને મુખ્ય કારણ આ તમે માલ થોડો કાસો લાવો છો, અમુક વસ્તુ છે એવું મને લાગે છે. બાકી તમારે સારો માલ હશે, સારી ક્વોલિટી તો સારા ભાવ જ આવવાના છે. તો આગળ આપણે હરાજી થવાની છે તળાજામાં આગળ, તો કેવો ભાવ રહેશે એ બતાવીશું આગળના વિડીયો સાથે. આ ડુંગળીના 422 રૂપિયા.
પેલી બોલો.
38 થેલી, લોટ નંબર 2. 3, લોટ નંબર 3. અહીંયા એક 5 થેલા હતા.
બોલો બોલો, 350 રૂપિયા કરું, 350.
લોટ નંબર 3.
300 રૂપિયા. 1 2 5 10 11 25 26 28 31 32 35 36 40 41 42 43 44 45 46 48 50 51 52 53 54 55 56 58 60 61 62 63 8 7 70 71 72 73 રૂપિયા. 74 75 76 78 78 79 79 79 રૂપિયા. થેલી લાવો તો.
વાંધો નહીં, 80 કરી નાખો, હાલો.
80 રૂપિયા, 81 81 રૂપિયા.
ભાઈ ઊભો
81 રૂપિયા બસ ભાઈ. 82 82 83 84 85 88 89 90 91 92 93 94 95 96 17 98 99 401 2 3, 3 રૂપિયા, 403, 3 રૂપિયા, 1 2 વાર, 404, 4 રૂપિયા, 404, 4 રૂપિયા. કેમાં લખવાનું આ? રઘુવીર કરો. 400.
404, 404, 404.
હલો, 300 રૂપિયા, 300, 300. એલા પણ તમે શું લેવા? 300 રૂપિયા, 300 રૂપિયા એક વાર, બે વાર. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36, 36 રૂપિયા. ટેલી પર 36, 36 રૂપિયા, 36, 36 રૂપિયા.
હાલો, મારા 37.
37, 38, 49, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 12, 13, 4, 5, 6, 8, 7, 71, 72, 73, 74, 75, 76, 77, 377 રૂપિયા લખો એમાં સુધાર.
377, 377.
પાંચ થેલી 5.
બોલો.
હાલો, 200 200 હાલો.
200, 200, 1 2 5 11 12 15 18 1 22 25 31 32 35 30 40 41 42 45 50, 51, 52, 53, 54, 55, 56, 57, 8, 1 12 3 4 5 6 8 7, 71, 72, 73, 74, 76, 76 રૂપિયા. 75, 78, 79, 80, 81, 22, 25, 90, 91, 92, 95, 300. 1 2 3 4 5 6 7 8 9 10, 10 રૂપિયા, 310, 310 રૂપિયા લખો એમાં સુધાર.
310, 310,
તમે પેટી વાળા આગળ રહ્યો ને પછી ત્યાં કહેતા જાઓ.
310.
અત્યારે હવે પાછું આમાં બધું મજા નહીં આવે. બોલો લો, 200 રૂપિયા.
બસ, હા, ચાલો.
1 2 5 11 12 15 18 21 22 25 31 32 35 30 40 41 42 45 50, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 52 53 54 55 56 57 58 59 59, 259 રૂપિયા.
60 કરો.
60, 1 12 13 64 5 60 66 68 19 70 71 72, 72 રૂપિયા.
73.
74, 74 75 76 77 78 79 80 81 82 83, 84, 85 86, 88, 288, 88 રૂપિયા લખો એમાં સુધાર.
288, 288.
એ છેલ્લી બોલ.
300 રૂપિયા બોલે બધા.
આને ભાગમાં લેવો.
તમે હકીકત તમે છે ને હકીકત હવે બકરા જ લઈ લો.
મારે લાઈનમાં રાખવાનું.
બોલો બલબા, કેટલા મૂકવા? 300 રૂપિયા કરું, 300.
તમે થોડોક
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 23 24 25 26. તારા નહીં ને છવ્વીસ જાવ દે. 26 રૂપિયા.
35.
35, 35 રૂપિયા.
35 થઈ ગયા. 51.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા.
તેલ નાખો, તેલ નાખો તમે તારે બીજો હું આમાં જે ખાવાની હોય ખાય.
360.
ક્યાં કે આપણે બીજી
ઘાટ વાળું છે ભાઈ.
હલો, 60 રૂપિયા, 60, 61, 5 3 4 5 6 7 8 9 70 71 72 73 74 75 76 78 78 19 80 81 82 83 84 85, 86 રૂપિયા, 86, 86, 86 રૂપિયા. 386, 86 રૂપિયા લખો એમાં રઘુવીર.
386, 386 રૂપિયા.
આપણામાં કાંઈ વાંધો નહીં.
હાલો ભાઈ, એક જ.
હાલ તો ખરો, હાલ તો ખરો.
200. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 15, 18, 21, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 254, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 274 રૂપિયા લખો એમાં.
274.
બોલો, થેલી કેટલી આ? 31.
204 74.
9 ઠેલી છે.
નવ થેલી બોલો લો.
ઓલ પર વહી એટલે કોક જોવે માલ.
બોલે નહીં.
ટાઈમ પર વહી.
ભલે ને 8 હોય, આપણને વાંધો.
લોટ નંબર 62 થેલી છે.
5, 22, 25, 250,
211.
હાલો, સુપર માલ છે હો.
51, 52, 50, 56, 58, 60, 61, 12, 5, 8, 7, 72, 75, 80, 1, 2, 85, 85, 85, 85, 85
જગ્યા રાખો.
આના છે ને?
રૂપિયા, 85, 285
નહીં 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 નહીં, એ ભાઈ, હું નથી બોલ્યો.
અરે સારું છે, હવે બોલો ને.
રૂપિયા એક બે વાર, 285,
હારું ભાઈ, આપડે હાલો.
હા ભરત, વાહ મરદ વાહ.
285 રૂપિયા લખો એમાં બહુચરાજી.
હાલો કરો.
એક ગામના બે છે હો ભાઈ.
285 સફેદ ડુંગળી.
હાલ્યું ભાઈ, હાલ્યું.
લોટ નંબર કે છે?
ડુંગળી હોય જાય.
1, 2, 5, 11, 12, 15, 18, 21, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 56, 58, 60, 1, 2, 5,
60 છે ને ચંદ્રદીપ? 60 11 લોટ નંબર.
ખમજો ખમજો, આમાં બળવા આવે એવું છે.
5, 8, 70, 71, 72, 75, 80, 280,
હાલો, 81,
81, 82, 83, 84, 85, 86, 85, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 8, 9, 300, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા.
81, 95, 1. તેલ લવા મારે મને આમાં
બહુ થઈ ગયા બધા.
આમાં યાર.
હલો, 6 રૂપિયા.
હાથ કરો.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 335 રૂપિયા લખો એમાં સુઝાન.
335.
લખજો બાજુમાં ગોળિયું.
પેલી કેટલી તો લખી એટલે તો લીધી.
ઠેલા લોટ નંબર આપો. 43.
હાલો, 300 રૂપિયા પકા છે, 300,
12 લોટ 12.
જોવા જતો સાહેબ, જોવા જતો.
300 રૂપિયા,
પૂછો પૂછો કોકને પૂછો.
હલો ભાઈ, હારું માં
300 રૂપિયા એક વાર, 300 રૂપિયા બે વાર, 300 રૂપિયા.
તેલ નાખી દો એક તેલ ઈ તો નાખો.
ઉભા રહી જાઓ સાહેબ, ઉભા રહી જાઓ.
રૂપિયો નાખી દે એટલે ઉપર.
વાહ માલ વાહ, ચલો સારું છે.
300 હાથા સાહેબ લખવાના ભાઈ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 343 રૂપિયા લખો એમાં. 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 359 રૂપિયા લખો એમાં.
જો 400 કા 450.
359.
લોટ નંબર 12.
બોલો.
411 રૂપિયા.
હાલો સાહેબ, એક પાછળથી ઠેલી મારા મિત્રને લાવી દો.
ત્યાં ભગાઈ.
મોહળ આવી ગયું છે, લેવા હાલો.
ભરત લેવું ને ભાઈ. 411 રૂપિયા, 12 રૂપિયા,
વાહ ભાઈ વાહ.
25 રૂપિયા ગયો.
12 રૂપિયા, 25, 25, 26,
25 25 25.
હાલ છે.
31 હાલ.
31,
એ ભરતા જોવા દે તો.
31 રૂપિયા, 4 31, 41,
હે, 41,
51 હાલ.
51, 55,
55 હાલ.
61 હાલ.
61,
ઠેલી લાવ હાલ.
હાલ
61,
હાલ હાલ, સારું છે.
માલ એટલે માલ જોવો આમ.
જુઓ ગમે તે
ઉપર જો માલ. એમાં કઈ ઘટે જ નહીં મને.
એમાં કાંઈ ઘટે નહીં, સાઈઝ બાઈઝ કલર બલર.
61, 61 રૂપિયા,
માલ તો જોવો, માલ તો જોવો.
મારા હો.
મારા નહીં હો,
હાલો લખાવો,
61 રૂપિયા, 61,
મારા નહીં.
લખો તો
4 61 રૂપિયા લખો એમાં દ્વારકાધીશ.
આરસી. સરસ સરસ, હાલો રેડી.
461.
461 ભાઈ લખો.
બોલા
તારે ભાઈ લેવાની છે તો બોલ હાલ.
હા લે, આપડે મારા બે
રૂપિયા
એ જે જે
એ ઠંડાભાઈ
હું હજી નથી શરૂ. એ સુમિત,
25 31 32 35 40 340 રૂપિયા 340 રૂપિયા એક વાર બે વાર
ઓલા અમિત ને નાખજે.
કેટલા થયા?
340 41 2 3 4 44 45 46 47 48 50
41 કરો તો.
ઓલાને ગમે તો જ લેજે.
51 52 53 54 55 56 58 49 60 1 12 13 4 5 રૂપિયા 364 364 રૂપિયા 5 રૂપિયા એક વાર બે વાર
એ ડુંગળી તો જુઓ.
તારું હાલે ભાઈ.
364 65 66 67 68 19 70 71 72 73 74 74 74
હા સર.
ભાગ ભાગ.
રૂપિયા 75 76 78 78 79 80 81 82 83 84 85 86 88 89 90 91 92 93 94 95 95 395 રૂપિયા.
માલમાં કઈ કહેવા પણ નહીં. 395, 395.
21 22 23 24 25 86 88 89 90 91 92 93 4 5 6 7 8 9 300 300 રૂપિયા 300 રૂપિયા એક વાર બે વાર 300 રૂપિયા લખો એમાં સુધાર.
આ ડુંગળીના 300 રૂપિયા, 300 રૂપિયા,
એ લીજો હાથ થેલી.
કોનો ફરક
થેલી કેટલી છે આ?
300.
પૈસા દેવાના.
કેનું નામ? વાળમાં બધું ફૂલ.
તું આગળ ઓલી થેલી પડો ભાઈ, ઓલો બેઠો
પેલું ભાઈ તમને એક આપી દીધું બતાય.
ભાઈ આ લે.
બોલો બોલો બસ ભાઈ કેટલા મૂકવા?
હું એક થોડો તો આ ભરતભાઈ છે, આ ભાઈ છે, સોડાભાઈ, ઠળિયા વાળા 10 જણા.
બસ
ઠળિયા વાળા છે, તમારું પીઠું નો હાલે.
200 પાકા. અમે ક્યાં
200 રૂપિયા પાકા જાય 200 1 2 5 11 12 15 18 1 2 25 1 2 15 40 1 2 45 50 250 રૂપિયા એક વાર બે
એક
હું આમ આમ કરે અત્યાર દીનો.
વાર 250 51 52 54 55 56 58 8 1 12 5 8 70 72 75 80 81 2 95 90 91 92 95 300 1 2 3 4 5 6 7 8 10 11 12 15 18 20 21 22 25 31 32 35 36 40 41 42 45 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 62 રૂપિયા. ઠેલી આપો, ઠેલી આપો, ઠેલી આપો.
હલો બસભાઈ, હલો.
હા, એની 200 બહાર છે. હાલો.
62 રૂપિયા 65 63 64
વાહ માલ વાહ.
ઓલા સાહેબ કઈ બોલ્યા ને હા પડાઈ ગયું.
5 60 67 68 19 70 71 72 73 74 75 બોતેર 71 78 79 79 379 રૂપિયા 379 379 રૂપિયા લખો એમાં સુધાર.
જવા દે.
379.
379 ભાઈ ભાવ કોણ ઓલો?
સારા ભાવ આવ્યો ભાઈ, હું ભાવ સુપર આવ્યો છે.
પહોંચ ગયા ગુવાહાટી જરા
51 52 55 56 8 1 12 5 8 7 72 75 80 1 2 95 91 92 300 1 2 2 રૂપિયા 302
ગુલાબ પહોંચી ગયા હતા ને વાં જાના કે બોલે ને ગુવાહાટી.
હાલે બા 302 છે.
302 રૂપિયા 303 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 34 35 36 37 38 49 40 40 રૂપિયા 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 1 12 13 14 5 60 67 67 રૂપિયા 367.
ત્રણ કરો. હાલે હાલે ભાઈ તારું છે માલ હારો છે.
307 લખો એમાં સુધાર.
નાખે હારું છે 6 7.
367 રૂપિયા ડુંગળીના.
એ ભાઈ પડખેની કેટલી થેલી આવી?
ઓલો વકલદાર આવ્યો, એનો વકલ છે.
70, 71, 73 રૂપિયા 300 73, 74, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 75, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 97, 98, 9, 400.
ઉભા રહે હવે. હાલ આને ચાલુ કરી દે, આને ચાલુ કરી દે ને. અરે કોને પક્કાને શરૂ રાખો. ઉભા રહે, હાલવા દે.
19 નંબરમાં
1, 2, 3, 4, 4 રૂપિયા 404, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 415 રૂપિયા, 415, 15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33,
બે નાખો. 16
એનો ઉભા રહ્યો, ઉભા રહ્યો.
433.
લાવો છેલ્લે લાવો.
આને મન થતું લાગે છે હજી.
અરે તને બીજું કઈ મારે ગણતરી નહીં, એ તો એના ભાગમાં આવે, એવું કઈ છે નહીં.
33 રૂપિયા, 433, 34, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 445.
આપી દો ભાઈ. તો બકલ છે, બકલ હારો છે. નાખ લખી લે તમ તારે, એમાં કઈ ભૂલ નહીં. લખ. હા, થોભી થોભી
લખ પકા લખ.
445,
ભાઈ, એ ભાઈ થોભી થોભીને કરાવવું.
1.5 રૂપિયા, 51, 52, 55, 58, 60, 61, 62, 62, 63, 74, 75, 80, 1, 2, 25, 90, 91, 200, 1, 2, 15, 11, 12, 15, 18, 20, 21, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 12, 13, 14, 5, 60, 68, 70, 71, 72, 75, 80, 81, 85, 85, 285, 86, 88, 89, 90, 91, 92, 93, 4, 55, 96, 97, 18, 9, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 312,
હાલો હાલો હાકો હાકો. આવશે હમણાં. 86.
લખો ઇલિયાસભાઈ મારા લખો.
312 રૂપિયા. સેવ માર્કેટિંગ કરો ભાઈ.
312, 320,
312 રૂપિયા.
ના ના, આપણે આમ લખી નાખો.
એટલે તારે લેવી છે સીટ ને ગાંડ મારા બોલે છે તો આને એક વકલ જો ને ગુડો ને એને
મારે લેવી છે ભાઈ ગાડી. હું આને દઈ દો, હાલો
53,
ભરાવવાને ખબર પડે.
દઈ દો.
54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 13, 14, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 88, 89, 90, 91, 92, 93, 4, 55, 96, 97, 18, 9, 400, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 405.
એક ઠેલી આપો એમ નથી દેવી ભાઈ.
એવું ને એવું 405 રૂપિયા, 5 રૂપિયા, એક વાર, બે વાર, 405, 405 રૂપિયા, 6, 6 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 423 રૂપિયા લખવામાં સુધાર.
કાકા સારું છે. તમને મન થાય તો દ્યો એને. આને પડમાં બધા વાળા છે યાર.
423,
હાલો કેટલી થેલી બોલવા માંડ ભાઈ?
69. 10, 11, 12, 15, 18, 20, 21, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 50, 56, 58, 60, 61, 12, 13, 14, 5, 6, 68, 70, 71, 72, 75, 80, 81, 22, 25, 24, 24, 25, 300, 1, 2, 3, 4, 5, 6.
ફોન કરું કેમ કહું?
છેલ્લે આપો.
સારું છે, કાલ 375 વેચી.
હું ફોન કર્યો છે ધીમું ધીમું
6 રૂપિયા, 306, 6 રૂપિયા.
મારા તો છે. હાલે ભાઈ ભરતભાઈ હાલ ને.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 338 રૂપિયા, 38 રૂપિયા.
24 કીધું અલીભાઈ. બોલો બોલો કેટલી થેલી છે?
338 દેશી ડુંગળી.
થેલી કેટલી?
73 થેલી.
300 રૂપિયા, 300,
દેવભૂમિ.
300.
તો બસો વાળા તો લાખ.
નીસું મૂકે ને તો ખાડો ભરાય.
301, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 18, 21, 321, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 328, 28 રૂપિયા લખો એમાં.
328.
મારે દેવાની.